નવરાત્રીમાં ગરબે ઘૂમીને યુવતીઓ મોડી રાત્રે ઘરે પહોંચતી હોવાથી તેમનો પરિવાર તેમની સુરક્ષાના મુદ્દે ચિંતામાં હોય છે. ત્યારે હવે ગરબે ઘૂમવા જતી યુવતીઓની વહારે પોલીસ આવી છે. તેમણે એક એવું ડિવાઇસ બનાવ્યું છે જે તેમને સુરક્ષા કવચ પૂરું પાડશે.
નવરાત્રીમાં યુવતીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસે અત્યારથી જ કવાયત શરૂ કરી દીધી છે. નવરાત્રીમાં મહિલાઓ સાથે છેડતી અને રોમિયોથી પરેશાનીના અનેક કિસ્સાઓ બને છે, જેને લઈને સુરક્ષા સેતુ દ્વારા નિર્ભયા નવરાત્રી અભિયાન હાથ ધરાયું છે, જેમાં સોમચંદ ડોસાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કીચેન જેવું એક ડિવાઇસ બનાવાયું છે. તે ડિવાઇસ સાથે મોબાઈલ એપ્સ પણ બનાવવામાં આવી છે, જેમાં મુશ્કેલીના સમયે એસઓએસનું બટન દબાવવાથી યુવતીનું લોકેશન પોલીસને પહોંચી જશે. તો એક મેસેન્જર એપ્સ પણ બનાવવામાં આવી છે, જેના માધ્યમથી જ્યારે મેસેજીસ કરતા હોઈએ તે સમયે પણ એસઓએસના બટનનો ખૂણામાં ઓપ્શન બતાવાશે, જેનો ઉપયોગ કરીને પોલીસને બોલાવી શકાશે. 3થી 10 મિનિટમાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી જશે, જે મુશ્કેલીના સમયે ગણતરીની મિનિટોમાં જ પોલીસ પહોંચીને યુવતીને મદદ કરશે.
એસઓએસ સોફ્ટવેર જે છે કે જેમાં એક જ વખત આ બટન દબાવી દેવાથી ત્વરિત એ સેન્ટ્રલ કંટ્રોલ સ્ટેશન જે છે ટ્રસ્ટનું અને 10 સેકન્ડની અંદર એમનું લોકેશન અને ડિટેલ એમાં ડિસ્પ્લે થઈ જાય છે અને ત્યારબાદ એ મેસેજના આધારે પોલીસ અને બીજા લોકો એ 3થી 10 મિનિટમાં એને હેલ્પ માટે એ લોકેશન ઉપર પહોંચી શકે છે.
આ ડિવાઇસથી યુવતીઓ નિશ્ચિત બનીને ગરબે ઘૂમી શકશે. લુખ્ખા તત્વોની જરા પણ ચિંતા રહેશે નહીં.
એ લોકો નવરાત્રીમાં દરરોજ જઈએ છે ગરબા કરવા અને જતા હોઈએ જ 10:30, 11 વાગે, એટલે આવવાનું 2-3 તો વાગે જ. અને મમ્મી પપ્પાને બી ખાસું ટેન્શન રહે રોજ કે આવી રીતે લેટ લેટ. પણ I think આ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે, it's very easy to carry, કે આવી રીતના ચાવીમાં અને કશાકમાં પણ રાખી શકીએ છીએ અને ખાલી દબાવવાનું છે, ફોન નથી કરવાનો, કંઈ જ નથી કરવાનું. એટલે મને લાગે છે કે આ બહુ જ સરસ વસ્તુ છે જે હવે કોઈ જ ડર વગર અમે રમી શકીશું રોજે.
આ સેવા નવરાત્રીના તહેવાર માટે 1 ઓક્ટોબર 2016થી 11 ઓક્ટોબર 2016 સુધી સોમચંદ ડોસાભાઈ ટ્રસ્ટ તરફથી ફ્રીમાં રાખવામાં આવી છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન કરાવવું પડશે. અત્યારે આ સેવા Ahmedabad પોલીસ સાથે સહયોગ સાધીને શરૂ કરવામાં આવી છે. યુવતીઓ www.somchandtrust.orgની સાઇટ પરથી એપ્સ ડાઉનલોડ કરી શકશે, તેમજ ડિવાઇસની ખરીદી પણ કરી શકશે. આવનારા સમયમાં તમામ જગ્યા પર આ સેવા શરૂ કરવામાં આવશે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે કિશન કાંટેલિયા, GSTV.